Hello friends, Om Sairam. શિવની આરાધના કરવાનો પવિત્ર શ્રાવણ માસની આજથી શરૂઆત થઈ ગઈ છે. સાંઈબાબા સદાય કહેતા, ઈશ્વરનું નામ સ્મરણ જ મુક્તિનું ધામ છે. સાંઈબાબા બાળક રૂપે જે લીમડાના ઝાડ નીચે જોવામાં આવેલા, એ સદાય દિવસ રાત ધ્યાનમગ્ન જ રહેતા હતા. શિરડીના લોકોને ખૂબ જ કુતૂહલ રહેતું, કોણ છે આ બાળક, ક્યાંથી આવ્યો છે, કેમ આવ્યો છે? ગામમાં ઘરે ઘરે એક જ વાત રહેતી કે કોણ છે આ બાળક? કુલકર્ણી સરકાર એ વખતે શિરડી ગામના મુખિયા હતા. એમની પરવાનગી વિના શિરડી ગામમાં કોઈ પ્રવેશી શકતું નહીં, એટલે ગામ લોકો ભેગા થઈને લીમડાના ઝાડ નીચે ગયા અને એ બાળકને જોયું તો બાળક ધ્યાનમગ્ન જ હતો. એને ખૂબ જ પૂછવામાં આવ્યું ત્યારે તેણે કહ્યું કે આ મારા ગુરુનું સ્થાન છે, હું મારા ગુરુની આજ્ઞાથી અહીંયા આવ્યો છું. લોકોએ પૂછ્યું કે કોણ છે ગુરુ, ક્યાં છે? ત્યારે એમણે ઈશારો કરીને જમીન સામે આંગળી કરીને કહ્યું કે મારા ગુરુ અહીંયા છે. ખોદકામ કરવામાં આવ્યું. ઊંડું ખોદકામ કર્યા પછી અંદર ભોંયરામાં જ્યારે લોકોએ જોયું ત્યારે ત્યાં એક આસન હતું. આસન પર ફૂલ હતા. આસનની ચારે બાજુ દીવા પ્રગટતા હતા. એ બાળકે કહ્યું કે આ જ મારા ગુરુનું સ્થાન છે. લોકોને ખૂબ જ આશ્ચર્ય થયું. લોકોએ એ જગ્યાને પ્રણામ કર્યા અને એ જગ્યા પાછી જેમ હતી એમ બંધ કરવામાં આવી અને એ બાળકને હવે વધારે હેરાન ન કરાય એમ સમજી અને લોકો ત્યાંથી છૂટા પડ્યા. એ બાળક થોડાક દિવસ ત્યાં શિરડીમાં એ લીમડાના ઝાડ નીચે ધ્યાનમગ્ન રહેતો હતો. એ પછી થોડાક દિવસ પછી વળી એ બાળક ક્યાં ગયો કોઈને કંઈ જ ખબર નથી. ફરી એ બાળક શિરડી ક્યારે આવ્યો તે વાત આપણે હવે પછી કરીશું. Thanks for watching.